નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આધાર કાર્ડ અપડેટ વિશે. આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ અપડેટ કરવા માટે છેલ્લી તારીખ 14 ડિસેમ્બર 2024 આપવામાં આવી હતી, પરંતુ હવે તે તારીખ વીતી ગઈ છે. તો હવે આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ અપડેટ કેવી રીતે કરવું, શું તે માટે કોઈ ચાર્જ ચૂકવવો પડશે કે પછી ફરી તે તારીખમાં વધારો કરવામાં આવ્યો છે, તો ચાલો જાણીએ. તો સૌથી પહેલાં ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે, જેમાં સર્ચ કરવાનું છે UIDAI. હવે આ પહેલી વેબસાઇટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રકારે ઇન્ટરફેસ આવશે, જ્યાં ભાષા સિલેક્ટ કરવાની છે. તમને જે ભાષા અનુકૂળ લાગે તે સિલેક્ટ કરી લેવાની છે. હવે UIDAIની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. અહીં આધારને લગતી કેટલીક સર્વિસ જોવા મળશે. હવે આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ અપડેટ કરવા માટે આ ત્રણ લાઇન પર ક્લિક કરવાનું છે, જેમાં માય આધારની ટેબ પર ક્લિક કરવાનું છે, જેમાં અપડેટ your આધાર પર ક્લિક કરશો એટલે આ પ્રકારે ઇન્ટરફેસ આવશે. હવે પહેલો જ ડોક્યુમેન્ટ અપડેટ કરવાનો ઓપ્શન જોવા મળશે, તેના પર ક્લિક કરવાનું છે, જેથી કરી આ મુજબનું પેજ ઓપન થઈ જશે. હવે તમે અહીં જોઈ શકો છો, આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ અપડેટ કરવાની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે અને નવી તારીખ 14 જૂન 2025 આપવામાં આવી છે. તો મિત્રો, છેલ્લી તારીખની રાહ ન જોતા અને વેળાસર ડોક્યુમેન્ટ અપડેટ કરી લેજો. ડોક્યુમેન્ટ અપડેટ કરવા માટે ક્લિક ટુ સબમિટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે અને આ કેપ્ચા કોડને અહીં દાખલ કરવાનો છે. ત્યાર પછી લોગિન વિથ OTP પર ક્લિક કરશો એટલે આધાર કાર્ડ સાથે લિંક કરેલ મોબાઈલ નંબર પર OTP આવશે, તે અહીં દાખલ કરવાનો છે. ત્યાર પછી લોગિન પર ક્લિક કરવાનું છે, જેથી કરી આ મુજબની સ્ક્રીન આવશે, જ્યાં આ પ્રોફાઇલના આઇકન પર ક્લિક કરશો તો તમારો આધાર કાર્ડ જોવા મળશે અને ફ્લિપ આધાર કાર્ડ પર ક્લિક કરશો એટલે આધાર કાર્ડનો પાછળનો ભાગ જોવા મળશે. હવે ડોક્યુમેન્ટ અપડેટ કરવા માટે અહીં ક્લિક કરવાનું છે. ડોક્યુમેન્ટ અપડેટ કરવા માટેની આ પ્રોસેસ 14 જૂન 2024 સુધી ફ્રી ઓફ કોસ્ટ કરી શકાશે. હવે અહીં નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ફરી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. હવે તમારી ડિટેલ જોવા મળશે, જેમાં નામ, જેન્ડર, ડેટ ઓફ બર્થ અને એડ્રેસ જોવા મળશે. હવે તેને વેરીફાઈ કરવા માટે અહીં ટીક લગાવવાનું છે અને ત્યાર પછી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. હવે ડોક્યુમેન્ટ અપડેટ કરવા માટેનું પેજ ખુલશે, જેમાં તમારે બે પ્રકારના ડોક્યુમેન્ટ અપડેટ કરવાના છે, ઓળખ માટે અને એડ્રેસ માટે. ડોક્યુમેન્ટની સાઇઝ 2 MB કરતાં ઓછી રાખવાની છે અને ડોક્યુમેન્ટ JPEG, PNG અથવા PDF ફોર્મેટમાં અપલોડ કરવાનું છે. ઓળખ માટેનું ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અહીંથી ડોક્યુમેન્ટને સિલેક્ટ કરી લેવાનું છે, જેમાં ચૂંટણી card, PAN card, driving licence, passport વગેરે અપલોડ કરી શકો છો. તો હું ચૂંટણી કાર્ડ અપલોડ કરવાનો છું એટલે વોટર આઈડેન્ટિટી કાર્ડ વાળો ઓપ્શન સિલેક્ટ કરી લઉં છું.
હવે અહીં ડોક્યુમેન્ટ ઝાંખું અથવા બ્લર હોવું જોઈએ નહીં, એટલે કે ડોક્યુમેન્ટ ક્લિયર દેખાવું જોઈએ તેમ જણાવવામાં આવ્યું છે. હવે અહીં ઓકે પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અહીં ક્લિક કરવાનું છે અને કન્ટિન્યુ ટુ અપલોડ પર ક્લિક કરી ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાનું છે. હવે પ્રૂફ ઓફ એડ્રેસ માટે પણ ચૂંટણી કાર્ડ અપલોડ કરી શકો છો અને તેને પણ ઉપર મુજબ અપલોડ કરવાનું છે. હવે અહીં ટીક લગાવી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ઓકે પર ક્લિક કરવાનું છે. હવે ડોક્યુમેન્ટ અપડેટ માટેની અરજીને સબમિટ કરવા માટેનું પેજ ખુલશે, જેમાં અહીં સબમિટ પર ક્લિક કરવાનું છે. સબમિટ કરશો એટલે ડોક્યુમેન્ટ અપડેટ માટેની તમારી અરજી સબમિટ થઈ જશે. હવે તેની સ્લીપ ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરવાનું છે. ત્યાર પછી તેની સ્લીપ ડાઉનલોડ થઈ જશે, જેમાં તમને SRN એટલે કે સર્વિસ રિક્વેસ્ટ નંબર મળશે, જેનો ઉપયોગ કરી અપડેટ માટેની અરજીનું સ્ટેટસ ચેક કરી શકાશે. સ્ટેટસ ચેક કેવી રીતે કરવું તે બીજા વિડીયોમાં જોશું. ત્યાં સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે.